આજે આપણે મોહલ્લા બજાર વિશે જાણીશું. સૌથી પહેલા બજારના પ્રકાર લઈને આવશે જાનવીબેન.
આજે હું તમને બજારના એક પ્રકાર વિશે જણાવીશ. આપણે રોજબરોજની ચીજ વસ્તુઓની ખરીદી અલગ અલગ બજારમાંથી કરીએ છીએ, જેમ કે મહોલ્લા બજાર, સાપ્તાહિક બજાર કે ગુજરી બજાર, મોટા મોટા શોપિંગ કોમ્પ્લેક્સ કે નિયંત્રિત બજાર.
હવે આવશે કવિતા.
એવું એવું કહેવાની જરૂર નથી.
આપણે આપણા રોજિંદા જીવન રોજિંદા ઉપયોગની વસ્તુ આપણી આસપાસ દુકાનેથી ખરીદીએ છીએ.
જેમ કે ડેરીએથી દૂધ, દહીં, છાશ, કરિયાણાની દુકાનેથી તેલ, મસાલા, ગૃહ ગૃહ વપરાશ માટે ચીજ વસ્તુ, સ્ટેશનરીની દુકાનેથી પેન, પેન્સિલ, નોટબુક, પુસ્તકો વગેરે, દવાની દુકાનેથી દવાઓ ખરીદીએ છીએ.
તેમજ રસ્તાની આજુબાજુ નાની દુકાન કે રેકડીઓમાંથી ફળ, શાકભાજી કે વાર તહેવારના દિવસે રમકડાં કે પતંગ, અન્ય વસ્તુ ખરીદીએ છીએ.
આપણે શાકભાજીને બજારમાંથી લઈએ છીએ.
આપણે જરૂરિયાતના સમય દરમિયાન ગમે ત્યારે ખરીદી કરી શકીએ છીએ, પણ રાત્રે તો આ દુકાનો બંધ થઈ જાય છે. તે આપણને એક જ ખાતરી આપે છે.
આ દુકાનદાર તેના નિયમિત ગ્રાહકને આ દુકાનદાર તેના નિયમિત ગ્રાહકને વેચાણ કરે, જેનાથી ચોરી થઈ શકે છે.
તમે જાણ્યું કે મોહલ્લા બજાર આપણને ઘણી ઉપયોગી છે. જો આપણે પૈસા ન લઈ ગયેલા હોય તો આપણને જાણીતી મોહલ્લા દુકાનોમાંથી આપણને ઉધાર પણ રાખી શકે છે. આના વિશેના થોડા પ્રશ્નો લઈને આવશે ત્રેહાબેન.
સૌપ્રથમ હું તમને છ પ્રશ્નો પૂછીશ. વિશ્વમાં સૌથી ગ્રાહક સૌથી વધુ ગ્રાહકો યુએસએમાં છે, સાચું કે ખોટું? સૌથી વધુ ગ્રાહકો યુએસએમાં છે કે નહીં? સાચું ખોટું?
ખોટું.
સાચું. કયા બજારની દુકાનો આપણા ઘરની આજુબાજુ જ હોય છે?
એ બરોબર જ બોલે, સાચું છે.
કયા બજારની દુકાનો આપણા ઘરની આજુબાજુ જ હોય છે? રાજવીર.
મોહલ્લા બજાર.
સાચું, મોહલ્લા. આપણને નાની મોટી કંપનીઓની બ્રાન્ડ કે બ્રાન્ડ વગરની વસ્તુઓ ક્યાં મળે છે? ઈશાનભાઈ.
મોટા મોટા શોપિંગ કોમ્પ્લેક્સ.
સાચું. કયું બજાર એક એક નિશ્ચિત દિવસે જ ભરાતું હોય છે? દીપભાઈ.
સાપ્તાહિક બજાર.
સાચું, સાપ્તાહિક. વિશ્વમાં સૌથી વધુ ગ્રાહકો કયા દેશમાં છે?
યુએસએમાં.
ભારત.
હા સાહેબ, ઓલું ખોટું.
સાહેબ, મેં ખોટું જ કીધું. એક જ બિલ્ડિંગ કે એક વસ્તુ લેવા આપણને ક્યાં જઈએ છીએ? એક જ બિલ્ડિંગ નીચે આપણે વસ્તુ લેવા ક્યાં જઈએ છીએ?
શોપિંગ મોલ અથવા કોમ્પ્લેક્સ.
સાચું.